ટીવી આ પહેલી તારીખ સુધીમાં આવી જવું જોઈએ.
નકર ન આવે તો શું કરવી?
ના તો હું ઘરમાં કામ નહીં કરતો તને.
લુખી ધમકી આપી દીધી મિત્રો, જોઈ લ્યો તમે.
તો તને રોટલા નહીં બનાવી દઉં, તો તને રોટલા નહીં બનાવી દઉં.
હે ઈ કે ટીવી ઘરમાં નહીં આવે તો હું ખાવાનું નહીં આપી ઈ કે.
કા બાય કરીએ ને કા ટીવી લઈએ, કઈ બા બાય કરીએ ને કા ટીવી લઈએ.
હે કા
તો બાય રોટલા કરે એવી જોઈએ ને તારે.
એટલે જોવો તમે, આ લુખી ધમકી એમ કરીને આપી દીધી કે કા ટીવી લઈએ કાંઈ કે બાય કરીએ ઈ કે, નકર ઈ કે હું ખાવાનું નહીં દઉં ઈ કે.
ટીવી સસ્તામાંથી પચશે, બાય સસ્તામાં નહીં પતે.
હે
ટીવી સસ્તામાં પચશે, બાય સસ્તામાં નહીં પતે.
તો કાંઈ બાય નહીં થાય, ટીવી નહીં આવે ઘરમાં.
બાય દસ લાખમાં પચશે, ટીવી પચાસ હજારમાં પચશે.
એટલે મિત્રો તમે જોવો અત્યારે તો એ પરબારું ખાઈને આવતા રહ્યા છે, કારણ કે હજી મારે ખાવાનું બાકી છે. જોવા એમને મેં રાંધીને મૂકી દીધું એ કે આજનો દી ખાવાનું કરી દઉં હું કે, બાકી કાલથી કે કા ટીવી આવી જવું જોઈએ કા બાય આવી જવું જોઈએ, બાકી કે રાંધવાનું નહીં કરી દઉં કે.
બે માંથી એક આવું
એમ નહીં મેં તને એવું કેમ લાગે કે ટીવી ને બાય નહીં આવે તો એ કે રાંધવાનું નહીં કરી દઉં?
પણ બરાબર છે ને. તું મને ધમકી દે તો હું ધમકી દઉં કે મને બાય કરી દે તો હું પછી તો મારે ટીવી જરૂર નથી, મોબાઈલ જોયા રાખું બેઠી બેઠી.
હા તો તો મોબાઈલ જોયા રાખ ને. મોબાઈલ મિત્રો મોબાઈલ આપી દીધો હોય, તમને ખબર જ છે કે એમાં કેટલી સુવિધા આવે છે, તો એને મોબાઈલ ન જ જોવો, એને ટીવી જ જોવું છે. બોલો હવે એ શું કરવું?
પણ કામ કરતા હોય તો ટીવી નું ભગવાનનું સાંભળવાનું હોય ને, મોબાઈલ થોડો કે કામ કરતા કરતા મોબાઈલ જોવાય.
હા તો આમાં મોબાઈલમાં અવાજ તો આવે જ છે ને. જો આ કેવો રૂડો રૂપ જેવો મોબાઈલ લઈ દીધો હોય તોય એને નથી મેળવતો.
મોબાઈલ તો એમાં એમાં જીબી ઘટે છે, મારે નેટ ઘટે છે તો શું કરું?
તો હવે એક કામ કરીએ, વાઈફાઈ નાખી દે થાય. મિત્રો એને હે ને હું એમ કહું ને કે ભાઈ મોબાઈલ જોઈ લે, તો મેં મોબાઈલ જોઈ લેવાય, આપણે ટીવીમાં ના દેખાતું હોય તો આપણે મોબાઈલ જોઈને રોડવી લેવાય.
તો લાખ રૂપિયા તમે એપલ મોબાઈલ લઈ દે, ટીવી નો લેવો હોય તો.
હે લાખ રૂપિયાનો એપલ મોબાઈલ લેવો.
તો એપલ મોબાઈલ લઈ લે, તો એપલ મોબાઈલ લઈ દે.
હે આમાં હું કરવું કાંઈ ખબર નથી પડતી. એક તો આ ગરમીના અત્યારે બહુ તડકાનું આખા માથા દુખે છે, એને ઘેરે આવીને આ રામાયણ થાય ને હવે લુખી ધમકી આપી દીધી કે કા ટીવી લઈ દે કાંઈ કે બાય કરીએ, ન કરી કે હું તને ખાવાનું નહીં બનાવી દઉં કાલથી. હવે મારે ક્યાં જવું? કોકના ઘરમાં ભાઈ હે ને આશરો મને મળે ને તો કહેજો ભાઈ, તમે કોક નીચે મને કોન્ટેક્ટ નંબર આપી દેજો, નકર આ મારે ભેગું નહીં થાય આમાં. કારણ કે હવે ઘરેથી ને ખાવાની ના પાડી દીધી, રહેતા રહેતા મને એવું લાગે છે કે હવે ઘરની બાઈને તગડી મૂકશે મને.
તો એ તો તું બાય કરે, ધમકી આપું તો એ તો તું બાય કરે ને, બાય ક્યાં કરે?
તો બાઈ ક્યાં સામે ગોતવા જાવી? ગમે ને લઈને આવતો રહું.
હાલો હાલે હાલે, તાર ગર્લફ્રેન્ડ તો છે ઓલી, નથી ફોન કરતો.
હે જો ઈ કે ગર્લફ્રેન્ડ તો છે ઈ કે, આ ખરેખર આમાં ખબર નથી પડતી ઈ કે પાછો હે ને હાવ ફ્રી માઇન્ડ થી બોલે ઈ કે ગર્લફ્રેન્ડ તો છે ઈ કે તારે. બોલો એમ નહીં મેં તને કેમ એવું લાગે મારે ગર્લફ્રેન્ડ છે?
તું જ કેતો તો મમ્મી આ તો મારે કરવું નથી, નકર હામી દહ આવે બેહી.
એ એ એ એ એ આ જો જો હા વાંકવાનું ચાલુ કરી દીધું.
એટલે મેં એવું કીધું કે ભાઈ તો કર નાખ, તો કર.
હે
તું એમ કે આ તો મારે કરવું નથી, હોય તો અમને હામી દહ આવી જાય તો હું કર નાખ, તો આપણે ખર્ચો મટી જાય, બીજું શું.
અરે એ આ બધું આ ક્યાંથી ક્યાં પુગાડી દે છે ઈ કે. હવે ઈ કે મારે આમાં કરવું હું ઈ જ નથી ખબર પડતી, કારણ કે આ ટીવી ની ધમકી આપી દીધી કા ટીવી નહીં આવે કા બાય નહીં આવે તો ઈ કે જમવાનું નહીં આપે. હવે હું આમાં જાય ક્યાં મને કઈ ખબર જ નથી પડતી.
તો તો તું બાય કરીએ ને ત્યાં સુધી થોડી કરીએ.
બાય બાય કઈ નહીં થાય મમ્મી,
ભાઈની રાહ જો તો ભાઈ કે કરવી નથી, તું કે કરવી નથી, તો મારે ઢહડા કેટલાક કરવા?
તારે કામ કરવાનું, બીજું શું કરવાનું?
મારથી થતુંય નથી હવે કામ.
એવું લાગે તો મિત્રો અમે છે ને એક કામવાળી રાખી દે, હું બીજું કઈ ઉપાધિ કરવી નથી.
કામવાળી રાખી દે, રસોઈ વાળી રાખી દે, પણ એ મારે તો કરવું ને બધું, ટાપુ ટોયો તો કરવું ને બધું.
ટાપોટો કાંઈ નહીં, તારે રાંધીને બેસી જવાનું, બા આમ હુઈ જવાનું જો આખું.
એ તો હું ખાઈને આવી એટલે નકર કઈ હોતી હોય કામ.
આજ મિત્રો એના પરબારું ચડી ગયું હે ને મારે પોણા બારું હે, કોકના થ્રુ મારે ખાવાનું થયું, એટલે જો હજી મારે ખાવાનું બાકી છે. તો અમે આ બ્લોગને અત્યારે અહીંયા જ પૂરો કરી દઈ. તમે હે ને કંઈક મને હવે મારા મમ્મીને કંઈક સલાહ આપો કે ભાઈ હે ને એમ પરબારું એવી રીતના ના કરાય, જીવનમાં કાંઈ તાત્કાલિક વસ્તુ ઊભી ના થઈ જાય. હાલો ટીવી તો સમજાય, પણ એને બાય પરબારી લઈ આવી છે, એમ કાંઈ બાય બાય લઈ આવે કઈ?
ટીવી લઈએ એટલે બાય વરદી જાળવી જાય, બીજું હું ટીવી લઈએ તો વરદી બાય જાળવી જાય.
હે હવે આમાં ખબર નથી પડતી કે ટીવી લઈ આવી પેલા પછી કે આપણે બાય કરી લઈએ, એટલે હું મારે તો આમાં ભીડમાં ભોંહાઈ જા આમાં.
બધી વસ્તુ હોય તો જ બાય આવે.
હે બધી વસ્તુ હોય તો બાય આવે કે ના આવે એવી આપણે વસ્તુની કઈ જરૂર નથી.
મારે એમ નહીં, મારે જોઈએ એમ બધીને પછી બાયુને આ જમાનાની બાયુને બધી ફેસિલિટી જોઈએ ને બધી, એમ બાયુને બધી જોઈએ.
તો હું ફેસિલિટી આપી તું અત્યારે બાય આમ બેસે ને તારે કામ કરવું જોઈએ, કરી તું?
આ તો તો કરવા થાય ઘણા ભાગી પડ ભાગી પડતું તો આવશે ને.
હે જો એટલે આ ન્યાય ભાગલા પાડવાની વાત કરી દે છે. તો મિત્રો તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, કારણ કે તમે જેટલો મને સપોર્ટ આપશો એટલા હે ને અમે વધારેમાં વધારે તમને મનોરંજન કરાવતા રહેશું. તો અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye.